જય માતાજી ફ્રેન્ડ્સ, તો આજે હું આવી ગઈ છું શહેરા તાલુકામાં આવેલા ચાંદલગઢમાં, જ્યાં પથ્થરોની વચ્ચે ગુફાઓ છે અને ગુફાઓની અંદર ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. તો અહીંયાનું લોકેશન ખૂબ જ સુંદર છે. તો હું પણ પહેલી વાર આવી છું, તો મારી સાથે તમને લોકેશન અને ખોડિયાર માતાના દર્શન કરાવવાની છું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા પહેલાં બોર્ડ લગાવેલું છે. તો હવે આપણે ખોડિયાર માતાના દર્શન કરીશું. તો આ રીતે અહીંયા હવનકુંડ બનાવેલું છે અને પથ્થર તો તમને દેખાઈ રહ્યા હશે. ખૂબ જ મોટા પથ્થરની અંદર ગુફા આવેલી છે. તો પહેલાં આપણે તે જોવાના છીએ. તો અહીંયા આ સાઈડ મંદિર આવેલું છે, તો આપણે પછી માતાના દર્શન કરીશું. પહેલાં ગુફાઓ જોઈ લઈએ. તો મંદિરમાં જવા માટે આ રીતના સીડીઓ બનાવેલી છે અને તમે જોઈ શકો છો કે કેટલા મોટા પથ્થર છે. તો આ રીતે મોટા મોટા પથ્થર કુદરતી રીતે જ અહીંયા આવેલા છે અને તમે જોઈ શકો છો એકબીજાને અડકેલા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ પથ્થરોની વચ્ચે મંદિર હતું, તો અત્યારે કામ ચાલી રહ્યું છે એટલે માતાજીની સ્થાપના અલગ કરવામાં આવી છે, તો તે પણ હું તમને બતાવીશ.
नहीं है कि हरे धनिया भी नहीं।
તો ફ્રેન્ડ્સ, તમે ત્યાં જોઈ શકો છો, ત્યાં નવું મંદિર અત્યારે બની રહ્યું છે. ત્યાં જ ખોડિયાર માતાનું મંદિર હતું, તો નવેસરથી ત્યાં મંદિરની સ્થાપના કરવાની છે, તો અત્યારે કામ ચાલુ જ છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે આ મંદિરની સ્થાપના થઈ જાય ત્યારે આપણે પાર્ટ 2 લઈને આવવાના છીએ. તો અત્યારે તમે જોઈ શકો છો મંદિરનું રિનોવેશન ચાલુ જ છે અને અહીંયા મોટા મોટા પથ્થરોની વચ્ચે મંદિર આવેલું છે, એટલે લોકેશન તો ખૂબ જ સરસ છે અને અંદર પેસતા જ બીક લાગે તેવું લાગી રહ્યું છે, કેમ કે પથ્થર એકબીજાને અડકેલા છે અને કઈ રીતના છે તે તો ખબર બિલકુલ નથી પડતી.
राकेश लाय।
તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે જે મંદિર હતું તે લોકેશન જોઈ લીધું, તો તમને પણ ખૂબ જ પસંદ આવ્યું હશે. તો અહીંયા જે માતાજી હતા તેમના આપણે દર્શન કરી લઈએ.
તો ફ્રેન્ડ્સ, ગુફાની અંદર જે ખોડિયાર માતા હતા તેમની સ્થાપના અહીંયા કરેલી છે. તો આ રીતે નવું મંદિર બનાવી અને અહીંયા તેમની સ્થાપના કરવામાં આવી છે. તો ખોડિયાર માતાની આ મૂર્તિ ચાંદીની છે અને નવેસરથી ત્યાં ગુફાની અંદર સોનાની મૂર્તિની સ્થાપના કરવાની છે. તો અત્યારે તેની બધી તૈયારી ચાલી રહી છે, તો તે તમને દેખાઈ રહ્યું હશે. ત્યાં નવા મંદિરની અંદર તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવું કામ કરવામાં આવ્યું છે. તો કાચ દ્વારા કોતરકામ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરની પાછળની સાઈડ, તો અહીંયાનો નજારો પણ જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ફોલોવર્સ મળી ગયા છે, તો આપણને આ મંદિર વિશે થોડી વાત કરશે. તો ફ્રેન્ડ્સ, મંદિરમાં જ મળી ગયા છે વિષ્ણુભાઈ, તે આપણા ફોલોવર્સ છે. તો તે અહીંયા આવતા જતા રહે છે. તો મંદિર વિશે આપણે તેમના પાસેથી થોડી માહિતી લઈશું.
આ મંદિરમાં અમે રવિવાર હોય, કોઈ પ્રસંગ હોય તો આવતા જતા રહીએ છીએ ઓલરેડી કે, અને અમે એ નજીકમાં જ રહીએ છીએ, 5-6 કિલોમીટરમાં. અને એક મંદિરમાં એવું છે કે લોકો બહુ આસ્થાથી આવે છે. માતાજીની મનોકામના, જે મનોકામના હોય એ લોકોની પૂરી થાય છે. અને એવું બી છે કે મંદિરમાં સત બી છે, જેમ કે આ પથ્થર છે જે વર્ષોથી છે પથ્થર, પણ આજે નંગારા જેવું વાગે છે. એ બીજા પથ્થર તમે જોઈ શકો છો, એ કંઈ વાગતા નહીં, પણ આ પથ્થર પહેલાંથી જ એવું છે કે દેવી પથ્થર માનવામાં આવે છે. તો એને આમ તમે ટીચશો ને તો નંગારાનો જ અવાજ આવશે. બીજા પથ્થરમાં તમે જોશો તો કંઈ અવાજ નહીં આવે.
આપણને વિષ્ણુભાઈ ખૂબ જ સરસ માહિતી આપી, તો આપણે પણ પથ્થર વગાડી જોઈએ. તો નંગારા જેવો અવાજ આવી રહ્યો છે. તો બીજા પથ્થરની ચેક કરીશું. તો ફ્રેન્ડ્સ, આ પથ્થરની અંદર સત છે, કેમ કે આ પથ્થર એકલો જ નંગારા જેવો અવાજ આપે છે, તો અહીંયાનું એવું માનવું છે. તો આ પથ્થરનો અવાજ અત્યારે તમને નંગારા જેવો સંભળાઈ રહ્યો હશે.
આ પથ્થરનું નામ છે દેવી પથ્થર.
અને અહીંયા પથ્થરનું નામ પણ આપેલું છે, દેવી પથ્થર તરીકે ઓળખાય છે. તો મંદિર વિશે આ તો એકદમ નવું જાણવા મળ્યું. અત્યારે આપણે મંદિરની પાછળની બાજુ આવ્યા છીએ, તો અહીંયા પણ ખૂબ જ સુંદર લોકેશન છે. તો એક એક ઉપર એક એવા પથ્થર અહીંયા પણ ગોઠવાયેલા છે. તો આ પથ્થરની વચ્ચે જ મંદિર છે. તો આપણે જ્યારે અહીંયા માતાજીની સ્થાપના થશે ત્યારે હું તમને પ્રોપર મંદિર બતાવીશ. જો તમે પાર્ટ 2 જોવા માંગતા હોય તો મને જરૂરથી કમેન્ટ કરજો. તો આ લોકેશન ખૂબ જ સુંદર છે, તો આ બાજુ આવો તો અહીંયા જરૂરથી આવજો. તો હવે આપણે એક નવા જ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી.